નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ દર્ભાવતી તીર્થ ખાતે 27 વર્ષ બાદ 600 યાત્રિકો સહિત 80 સાધુ સાત્વિકો ભગવંતોનો છરી પાલિત જૈન સંઘ પધાર્યો, ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે બે મુખ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજ તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા.
ગુજરાતના ગૌરવ સમાન પ્રાચીન તીર્થભૂમિ દર્ભાવતી નગર કોલેજ રોડ પર તથા નાંદોદી ભાગોળ તરફ આવતા બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું નિર્માણ દર્ભાવતીના પનોતા પુત્ર રત્ન શાસન પ્રભાવક પરમ પૂજ્ય જૈનાચાર્ય શ્રી રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયેલ છે. તેમજ વડોદરાથી ડભોઈનો છરી પલિત પદયાત્રા સંઘ લઈને 21મી ડિસેમ્બરે ડભોઈ નગરે વહેલી સવારે પહોંચ્યા હતા, જેમાં 600 યાત્રિકો સહિત 80 સાધુ સાત્વિકો ભગવંતો સંઘમાં પધાર્યા હતા. ત્યારે બે ભવ્ય નગર પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે નગરમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં હાથી તેમજ બેન્ડ બાજાથી નગરમાં પૂજ્ય તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત અન્ય ભક્તજન વરઘોડામાં જોડાયા હતા. દરમિયાન પદયાત્રા લોઢણ પાર્શ્વનાથ ભગવાનના દર્શન તથા ચૈત્ય વંદન કરી પછી તમાકુ વાગામાં 21 સંઘપતિઓની માળનો કાર્યક્રમ યોજાયો હતો અને ભગવાનની સમક્ષ નાણ માંડી પ્રદક્ષિણા કરી હતી. આચાર્ય રાજરત્ન સુરી મહારાજે ટેગલાઇન સમૂહ સૂત્ર આપ્યું હતું અને બધાને સામૂહિક રીતે દર્ભાવતીનો જય હો, દર્ભાવતીનો વિજય હો તેમ બોલાવ્યું હતું તથા ભક્તો દ્વારા ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. પદયાત્રાના ભાવિકો દ્વારા યાત્રાની અનુમોદના અર્થે ત્રણ સોનાના હાર લોઢણ પાર્શ્વનાથ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા. ત્યારબાદ સંઘની નવકારશી તથા સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, જૈન સમાજના અગ્રણીઓ રાકેશભાઈ જૈન તથા એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપકભાઈ શાહ, વિશાલ શાહ, નીરવ પટેલ સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે. આજે સાધુ સંતો મહારાજશ્રી અહીંયા આગળ પધાર્યા છે. 27 વર્ષ પછી આવો સંઘ અહીંયા આગળ આવ્યો છે. હું તો ડભોઈમાં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવા આવ્યો છું. ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદ્વાર બન્યા છે, રત્ન સુરીશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે. હું એમનો આભારી છું અને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર.
એમના આશીર્વાદ વરસતા રહે, કારણ કે આ તો ઓરિજિનલ દર્ભાવતી નગરી એટલે જૈનોની નગરી કહેવાય, ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે, પણ ઇતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ દર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્ત્વનો છે. હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું.